હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ચોથ પર પ્રસાદ માટે કંદોઈ જેવા 1 કિલો ચુરમાના લાડુ. તો એકદમ કંદોઈ જેવા બહાર મીઠાઈની દુકાનમાં મળે એવા બનશે, મોઢામાં મૂકતા જ પીગળી જશે. નાના બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે અને જે લોકો ખાશે એ લોકો તમારા પાસે રેસિપી માગશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો લાડવા માટે પહેલાં આપણે મુઠિયા બનાવવાના છે. તો એક બાઉલમાં આપણે ઘઉંનો કકરો લોટ, તો જે આપણે ચૂરમા માટે કે ભાખરી માટે કકરો લાડવાનો લોટ પણ કહેવાય, તો આપણે 3 કપ મેજર કરી લઈ લઈશું. વજનમાં 450 ગ્રામ આસપાસ થશે, તો તમે 500 ગ્રામ જેટલો પણ ઘઉંનો કકરો લોટ લઈ શકો. એમાં આપણે 1/4 કપ જેટલું ઘીનું મોણ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા મોણ આપો ત્યારે લોટ સાથે એકદમ સરખું મિક્સ થઈ જાય પછી તમારે આ રીતે મુઠ્ઠી પાડવાની છે. મુઠ્ઠી પડે એટલે તમારો મોણ છે એકદમ પરફેક્ટ એવું દેવાઈ ગયું. તો મુઠ્ઠી પડી ગઈ. હવે પાછું આપણે આ રીતે મિક્સ કરી હલકા ગરમ પાણીથી આપણે લોટ બાંધવાનો છે. તો અહીંયા મેં અડધો કપ પાણી લીધું છે, જરૂર લાગે તો આપણે વધારે લેશું. તો હું તમને લાસ્ટમાં કહી દઈશ કે મને કેટલા પાણીની જરૂર પડી. અને લોટ છે એ તમારે કઠણ રાખવાનો છે, તો ઢીલો ન થઈ જાય એ ખાસ ધ્યાન રાખવાનું. અડધો કપ જેટલું મેં પાણી વાપર્યું અને પાછું થોડું થોડું કરી અને મેં 1/4 કપ એટલે ટોટલ અહીંયા આપણે હલકું ગરમ પોણો કપ જેટલું પાણી વાપરી અને લોટ બાંધી લેવાનો છે. લોટ આપણે આવો કઠણ રાખીશું. તો લોટને મેં મસળી અને આવો કઠણ લોટ બાંધી લીધો. હવે આપણે એમાંથી મુઠિયા બનાવી લઈશું. તો 12થી 13 જેટલા મુઠિયા, નાના મોટા તમે વધારે બનાવો એ રીતે બનશે. તો આ રીતે એક લુવો લઈ લુવાને આ રીતે મસળવાનો મુઠ્ઠીમાં અને પછી આ રીતે મુઠિયા જેવો શેપ આપી દેવાનો. તો આ રીતે લોટ કઠણ હશે અને મુઠિયાનો પ્રોપર આવો શેપ આપશો એટલે મુઠિયા તમારા સારી રીતે તળાશે અને ચૂરમું તમારું એકદમ પરફેક્ટ બનશે. તો આ રીતે બધા જ લોટમાંથી હું મુઠિયા આ રીતે રેડી કરી લઈશ. તો આ રીતે પાતળા બને એટલા તમારે મુઠિયા આ રીતે વાળી લેવાના છે. તો મેં મુઠિયા બધા બનાવી રેડી કરી લીધા. હવે એને સાઈડમાં મૂકી એક બાઉલમાં આપણે 1/4 કપ ચણાનો લોટ, તો મેં અહીંયા ઝીણો ચણાનો લોટ જે અવેલેબલ હોય એ જ લીધો છે. એમાં 2થી 3 ટીસ્પૂન જેટલું ઘીનું મોણ આ રીતે ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા તમે 1.5 ચમચી હલકું ગરમ દૂધ અને 1.5 ચમચી ઘી ઉમેરીને પણ મોણ દઈ શકો, પણ લાંબો ટાઈમ સુધી લાડુ સારા રહે એટલે મેં એ રીતે મોણ નથી આપ્યું. આ રીતે મોણ દેવાઈ જાય એટલે દાબી ઢાંકી અને 10-15 મિનિટ જેવું સાઈડમાં મૂકીશું. તો હલકા ગરમ ઘીથી દાબો આ રીતે દઈ સાઈડમાં મૂકી દેવાનો. હવે એક પેન લઈ લઈશું મુઠિયા તળવા માટે અને એમાં આપણે 1 કપ ઘી ગરમ કરીશું. અહીંયા મુઠિયા તળવા માટે તેલ પણ તમે લઈ શકો, પણ આ જ ઘીથી હું લાડવા વાળવાની છું એટલા માટે મેં ઘી જ લીધું છે. ઘીમાં તળશો તો વધારે સારા લાડુ ખાવામાં બનશે. ઘી ગરમ થઈ જાય એટલે જેટલા મુઠિયા આવે એટલા તમારે એકવારમાં ઉમેરી દેવાના છે અને મુઠિયાને તમારે મીડિયમ ફ્લેમ પર હલકા ગોલ્ડન કલર થઈ જાય ત્યાં સુધી તળવાના છે. તો લાલ નથી થવા દેવાના, હલકો ગોલ્ડન જેવો કલર થાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમે તમે તળશો એટલે એકદમ અંદર સુધી પ્રોપર મુઠિયા કૂક થશે. મુઠિયા સારી રીતે તમારો મોણ દેવાયું અને કઠણ સરખો લોટ બાંધવાની નિશાની. આ રીતે મુઠિયા તમે તળશો ત્યારે એમાં ક્રેક આવશે, તો મીન્સ તમારા મુઠિયામાં મોણ પણ એકદમ બરાબર થયું અને લોટ પણ કઠણ સરખો બંધાયો છે. તો આ રીતે મુઠિયા તળાઈ ગયા. એક વારના મુઠિયા તળવામાં તમને લગભગ 4થી 5 મિનિટ જેવું લાગશે. તો આ રીતે બધા જ મુઠિયા મેં તળી રેડી કરી લીધા. હવે આ જ ઘી આપણે લાડવા વાળવામાં વાપરવાના છીએ, તો એને સાઈડમાં મૂકી દઈશું. હવે એક બીજી પેન લઈ લઈશું, એમાં 4 ટેબલ સ્પૂન જેટલું, તો જે કડાઈમાંથી ઘી હતું એ જ ઘી મેં અત્યારે આમાં વાપર્યું છે. ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં 1 મુઠ્ઠી જેટલી બદામના ટુકડા એને હલકા પહેલાં સતળાવા દઈશું. તો બદામને થોડું સતળાતા વાર લાગે, થોડી બદામ સતળાઈ જાય એટલે 1 મુઠ્ઠી કાજુના ટુકડા ઉમેરી અને કાજુના ટુકડાને પણ હલકા આ રીતે સાતળી લઈશું. થોડા બે સતળાઈ જાય એટલે આપણે પિસ્તાના સ્લાઇસ એ પણ ઉમેરી દઈશું. અહીંયા માત્ર કાજુ, બદામ અને દ્રાક્ષ ત્રણેય ઉમેર્યો તો ચાલે. મારા બાળકો દ્રાક્ષ નથી ખાતા એટલા માટે મેં દ્રાક્ષ નથી ઉમેરી, એના જગ્યા પર મેં પિસ્તા લીધા અને બધું ક્રન્ચી થોડું ક્રિસ્પી થઈ જાય એ રીતે સાતળી લેવાનું છે. આ રીતે સતળાઈ જાય એટલે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. તો આ લાડવા વાળીએ ત્યારે આપણે આ વાપરીશું. હવે એ જ ઘીમાં જે ચણાના લોટમાં મોણ દઈને રાખ્યું છે એને આ રીતે છૂટો કરી લઈશું. તમે ચારણાથી ચાળી અને દાણો પણ પાડી શકો. તો એ ચણાનો લોટ મેં આમાં ઉમેરી દીધો અને આપણે એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર 2 મિનિટ જેવો, તો હલકો સુગંધ પણ આવે અને હલકો બદામી જેવો કલર થાય એ રીતે તમારે એને શેકી લેવાનો છે. હલકો બદામી કલર થઈ ગયો એટલે આપણે એમાં 3 ટેબલ સ્પૂન રવો ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે તમારે ગેસની આંચ બંધ કરી દેવાની. અહીંયા જો તમને લાગે કે ઘી ઓછું છે તો ઘી તમારે થોડું ગરમ જે આપણે મુઠિયા ફ્રાય કર્યા એ ઉમેરી મિક્સ કરી દેવાનું. તો અહીંયા એકદમ પરફેક્ટ એવું. અને હવે રવો છે એ બેસન આ ચણાનો લોટ ગરમ હોય એમાં જ શેકાઈ જશે એટલે આ મિશ્રણને આપણે સાઈડમાં મૂકીશું. આ મિશ્રણથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. હવે આ લાડુ હું સાકરના બનાવી રહી છું, તો સાકરને મિક્સર જારમાં દળી લેશું આ રીતે અને પછી આપણે ચાળીને 1 કપ જેટલી આમાંથી વાપરીશું.
હવે જે મુઠિયા આપણે તળીને રાખ્યા હતા એ હવે હલકા ગરમ હોય એટલા ગરમ છે ત્યારે આપણે મુઠિયાને આ રીતે એનો ચૂરો ચૂરો કરી બધા જ મુઠિયા રેડી કરી લઈશું. મુઠિયા અહીંયા તમે એનું ચૂરમું બનાવો ત્યારે હલકા ગરમ હોય તો ઇઝીલી બની જશે, પણ એકદમ ગરમ હોય ત્યારે એનું તમે ચૂરમું બનાવશો તો બરાબર નહીં બને. તો હલકા ગરમ હોય મુઠિયા ત્યારે જ તમારે એનું ચૂરમું બનાવી લેવાનું. તો આ રીતે મુઠિયાનો મેં આ રીતે ચૂરો ચૂરો કરી લીધો. મિક્સર જારમાં આ રીતે 2થી 3 વાર થોડું થોડું આ રીતે મુઠિયાનું મિશ્રણ ઉમેરી દેવાનું. પલ્સ કરી તો 3થી 4 વાર મેં એને પલ્સ કર્યું. પછી આ રીતે આપણે પ્લેટમાં ચારણો મૂકી અને આપણે આ ચૂરમાને ચાળી લેશું. તો આ રીતે ચૂરમામાં મોટા મોટા ટુકડા પણ જો રહી ગયા હોય તો એ ચળાઈ જશે. તો આ રીતે હું એને ચાળી રેડી કરી લઈશ. તો આ રીતે આપણે 2થી 3 વાર તો બચેલા મોટા ટુકડા હોય એને પાછા મિક્સર જારમાં લઈ લેવાના અને પાછું આપણે આ રીતે ચૂરમું બીજો ભાગ છે એ લઈ લેવાનો અને એને આપણે આ રીતે પલ્સ કરી વાટી અને પછી આ રીતે ચાળી લેવાનું. તો આ રીતે મેં બધા જ મુઠિયા છે એને આ રીતે દરદરા, તો મીન્સ પલ્સ કરી તમે આ રીતે આવો પાવડર રેડી થઈ જાય પછી તમારે એને ચાળી લેવાનું. તો આ રીતે આપણું મુઠિયાનું ચૂરમું રેડી થઈ ગયું. હવે આપણે એમાં જે બેસન અને રવો શેકીને રાખ્યો હતો એ ઉમેરી દઈશું, સાથે કાજુ બદામ પિસ્તા. તો અહીંયા કાજુ બદામ પિસ્તા તમારા માપે તમારે જેટલું લેવું હોય એટલું તમે લઈ શકો છો. તો એ મેં ઉમેરી દીધું. અહીંયા સાકર મેં 200 ગ્રામ દળી હતી, પણ આપણે એમાંથી થોડી બચાવીશું. 1 કપ જેટલો આપણે પાવડર સાકરનો આ રીતે ચાળી ઉમેરી દઈશું. તો સાકર અહીંયા તમારે 150 ગ્રામથી 175 ગ્રામ જેટલી સાકરનો પાવડર લેવાનો. ગળપણ વધારે ભાવે તો બધી જ ઉમેરી શકો છો, પણ આ માપ પરફેક્ટ છે. આટલા માપથી તમારે દળેલી સાકર ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે જે બેસન અને રવાનું મિશ્રણ છે એ સાકર અને જે કાજુ બદામ પિસ્તા બધા જ ચૂરમામાં આવી જાય એ રીતે તમારે મિક્સ કરી દેવાનું. તો મેં એકદમ સારી રીતે મિક્સ કરી દીધું. હવે ફ્લેવર માટે આમાં આપણે એલચીનો પાવડર 1 ટીસ્પૂન જેટલો આ રીતે, સાથે જાયફળ, તો જાયફળ પણ આપણે અડધી ટીસ્પૂન જેટલું આ રીતે ઘસી ઉમેરી દઈશું. તો ફ્લેવર માટે આ બે તમે જો ઉમેરશો તો બહુ સારો એવો ટેસ્ટ આવશે. એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું. હવે આપણે જે ઘી કડાઈમાં હતું એમાંથી પોણો કપ જેટલું મેં ઘી લીધું છે, એમાંથી આપણે અડધો કપ જેટલું ઘી ઉમેરી દઈશું અને 1/4 કપ જેટલું ઘી છે એ મેં બચાવ્યું છે. તો એ આપણે પછી જો જરૂર લાગે તો ઉમેરવાનું, મને અહીંયા જરૂર નથી પડી એટલે હવે હું નહીં વાપરું.
તો અડધો કપ જેટલું ઘી મેં ઉમેરી દીધું. એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું અને ચૂરમામાં બધી જગ્યા પર એક સરખું આ રીતે ઘી આવી જાય એ રીતે તમારે મિક્સ કરી દેવાનું. હવે અહીંયા લાડુ વાળીશું. લાડુ વાળવા માટે તમારે એક મુઠ્ઠી, ટાઈટ મુઠ્ઠી ભરી ચૂરમું લઈ લેવાનું છે, એકદમ મુઠિયાની જેમ જ. અને પછી આ રીતે તમારે બે હથેળી પર એકદમ પ્રેશર દઈ આ રીતે ત્રણ આંગળીઓ છે એ આ રીતે અંગૂઠો અને બે આંગળીઓ અને હથેળી પર આ રીતે દબાવી લાડુ વાળવાનો છે ટાઈટ આ રીતે. જો લાડુ ન વળે તો ઘી ઓછું છે તો જે ઘી આપણે બચાવ્યું એમાંથી 1-2 ટેબલ સ્પૂન જેટલું તમે વાપરી શકો છો. આ રીતે ટાઈટ એવો લાડુ તમે વાળશો તો આ રીતે હું 21 લાડુ, તો ગણપતિજીના લાડુ હોય 11 બનાવવાના, 21 બનાવવાના, તો મેં 21ના માપે આ રીતે મેં 21 લાડુ બનાવ્યા છે. તો આ રીતે 21 જેટલા લાડુ હું આ ચૂરમાના વાળી રેડી કરી લઈશ. તો આ રીતે બધા લાડુ વાળી મેં રેડી કરી લીધા. હવે આપણે ખસખસ આ રીતે એક પ્લેટમાં લઈ લઈશું અને પછી આ રીતે એક લાડુને આ રીતે કોટ કરીશું. પાછું તમારે આ રીતે લાડુના શેપમાં જ એકદમ ટાઈટ એવું કોટિંગ કરી અને આ રીતે એને ખસખસ લગાવી દેવાની. તો આ રીતે આપણે બધા જ લાડુને ખસખસ આ રીતે કોટ કરી રેડી કરી લઈશું. એટલે ચૂરમાના લાડુ આપણા તૈયાર છે. હવે જે હલવાઈ કંદોયા બનાવે લાડુ ત્યારે એને ચોકીમાં સેટ કરે, તો ચોકીમાં એ લોકો આ રીતે લે અને પછી લાડુને ઉપરથી થોડો આ રીતે ફેંકે એટલે એનો એક શેપ આવી જાય. તો આ રીતે આપણે બધા જ લાડુને આ રીતે ઉપરથી થોડા ફેંકી અને પછી આ રીતે એને સેટ કરીશું. એટલે આ રીતે બધા લાડુ તમારા ગોઠવાઈ રેડી થઈ જશે. તો કંદોઈ જેવા 1 કિલોના માપે આપણે 450 ગ્રામ કકરો ઘઉંનો લોટ, 200 ગ્રામ જેટલું ઘી અને 200 ગ્રામથી ઓછી સાકર વાપરી અને 1 કિલો આપણે આ લાડુ બનાવ્યા. બહુ ટેસ્ટી એવા કંદોઈ જેવા બને છે. આ લાડુ મારા બહુ ફેવરેટ છે. જો તો પણ તમારે ગોળવાળા લાડુ બનાવવા હોય તો એની રેસિપી મેં આગળ આપેલી છે. તો આ લાડુ છે મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા, સાથે બહુ ટેસ્ટી એવા બને છે. તો સાકરવાળા કે પછી ગોળવાળા ગમે તે લાડુ તમે ટ્રાય કરી શકો છો. તો હવે આપણે બનાવીશું ભાખરી અને ગોળવાળા લાડુ.
આપણે ચૂરમાના લાડુ ગોળવાળા અને મુઠિયાને તળવાની ઝંઝટ વગર બનાવીશું. એક બાઉલમાં ઘઉંનો કકરો લોટ, અહીંયા મેં વાટકીનું માપ લીધું છે. અહીંયા આ જે 200 ગ્રામની વાટકી છે એનાથી 15 જેટલા નાના નાના લાડવા બનશે. આ રીતે 2 વાટકી ભરી ઘઉંનો કકરો લોટ અને એમાં આપણે થોડું થોડું કરી 1/4 કપ જેટલું ઘીનું મોણ, હલકું ગરમ ઘી હોય એ તમારે ઉમેરવાનું છે અને આ રીતે મુઠ્ઠી પાડી જોવાની, જો જરૂર લાગે ઘી વધારે ઉમેરવાની તો ઉમેરી દેવાનું. મેં અહીંયા 1/4 કપ જેટલું ઘી ઉમેર્યું અને મુઠ્ઠી આ રીતે તમે જોઈ શકો છો પડવા લાગી.
હવે હલકું ગરમ વોર્મ દૂધ લેશું, અડધું વાટકી જેટલું. જે વાટકીથી મેં લોટ લીધો છે એ જ વાટકી ભરી અને પછી આપણે થોડું થોડું ઉમેરી અને કઠણ એવો, જેવો આપણે ભાખરી બનાવીએ ત્યારે કઠણ લોટ બાંધીએ એવો લોટ બાંધવાનો છે. તો 2 વાટકી ભરી તમે લોટ લેશો એટલે અડધી વાટકી હલકા ગરમ દૂધથી આ રીતે કઠણ ભાખરી જેવો લોટ બાંધી મેં રેડી કરી લીધો. હવે આપણે આ લોટમાંથી એક સરખા 4 લુવા રેડી કરી લઈશું. તો મોટી ભાખરી બનાવો તો 4 એક સરખા લુવા રેડી કરશો એટલે એકદમ સારી રીતે ભાખરી બની જશે. તો આ રીતે એકદમ સારી રીતે મસળી અને મેં લુવા રેડી કરી લીધા. ખૂબ જ સારી રીતે મસળી મેં આ રીતે 4 લુવા કર્યા છે. લુવા મસળીને સારી રીતે કરશો તો આ રીતે બહુ ક્રેક્સ નહીં આવે. આ રીતે મીડિયમ થીક એવી ભાખરી વણી અને પછી આપણે ભાખરીને કાપા કરી લઈશું. આ રીતે કાપા કરી લેશો એટલે ભાખરી અંદર સુધી એકદમ સારી રીતે કૂક થશે. હવે ભાખરીને શેકવા માટે મેં માટીનો તવો ગરમ કરી લીધો. એકવાર તવો ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખી અને આપણે 1થી 1.5 મિનિટ જેવી શેકાવા દઈશું. પછી સાઈડ ચેન્જ કરી પાછું આપણે 1થી 1.5 મિનિટ જેવું શેકાવા દઈશું. પછી કાચું હોય એ ભાગ તમારે શેકવાનો છે. Slow to medium side flame રાખવાની છે, વધારે બળવી ન જોઈએ ભાખરી. તમે એકદમ સ્લો ફ્લેમ પર પણ ભાખરીઓને શેકી શકો. તો તમારા પાસે ટાઈમ હોય એ રીતે, તો તમારે બહુ ધ્યાન ન રાખવું પડે, ભાખરી બળે નહીં એટલે એ રીતે શેકી લેવાની. તો આવી તમે જોઈ શકો છો પરફેક્ટ શેકી લીધી અને એ જ રીતે બીજી બધી ભાખરીઓ પણ શેકી લઈશું. એ ભાખરીઓ શેકાય ત્યાં સુધી સાઈડમાં આપણે એક પેનમાં 3 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે કાજુ બદામના ટુકડા ઉમેરી દઈશું. બે મેં લગભગ 2-2 ટેબલ સ્પૂન જેટલા લીધા છે. હલકા ક્રિસ્પી અને કલર બદલાય એ રીતે હું એને મીડિયમ ફ્લેમ પર, મીડિયમ ટુ લો ફ્લેમ પર આ રીતે ચલાવતા રહી શેકીશ એટલે એકદમ ક્રિસ્પી થઈ જશે. પછી બાઇટિંગમાં લાડવામાં આવશે તો બહુ ટેસ્ટી એવા લાગશે. સાથે આપણે 1 ટેબલ સ્પૂન જેટલા પિસ્તાના સ્લાઇસ લેશું અને એને પણ હલકા રીતે શેકી કાજુ બદામ સાથે એને પણ કાઢી લઈશું. હવે આ જ પેનમાં આપણે 3 ટેબલ સ્પૂન જેટલો બેસન ચણાનો લોટ ઉમેરી દઈશું અને આપણે એને એકદમ સારી રીતે સુગંધ આવી જાય એ રીતે શેકવાનું છે. અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલું ઘી મેં વાપર્યું છે. તમને જરૂર લાગે વધારે ઉમેરવાની તો વધારે પણ ઉમેરી શકો છો. હલકો ગોલ્ડન એવો કલર આવી જાય એટલે આપણે એમાં 2 ટેબલ સ્પૂન જેવો રવો ઉમેરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો હલકો ગોલ્ડન કલર આવી ગયો. 2 ટેબલ સ્પૂન જેટલો રવો ઉમેરો એટલે પછી તરત જ તમારે ગેસની આંચ બંધ કરી દેવાની છે અને જાતે ગરમ ગરમ આ ચણાનો લોટ હશે એમાં જ રવો છે એકદમ સારી રીતે શેકાઈ જશે. જો તમને લાગે કે કાચો રેમ લાગે છે તો 1 મિનિટ જેવું તમે શેકી ગેસની આંચ બંધ કરી દેવાની. તો એકદમ પરફેક્ટ એવું આ મિશ્રણ રેડી થઈ ગયું. એને સાઈડમાં મૂકીશું.
હવે ભાખરીઓ બધી શેકાઈ ગઈ અને એને એકદમ ઠંડી કરી લેવાની છે. ઠંડી થાય પછી આપણે એનું ચૂરમું બનાવવાનું છે. તો આ રીતે ભાખરીઓને મેં આ રીતે તોડી લીધી છે. આ રીતે તૂટી જાય અને તમને લાગે બળેલો કોઈ ભાગ રહી ગયો છે તો એ તમારે થોડો થોડો કરી કાઢી લેવાનો. આ રીતે ભાખરીઓનો તમે ટુકડા કરી લ્યો એટલે આપણે એને મિક્સર જારમાં ઉમેરી દઈશું. ભાખરી એકદમ ઠંડી થશે એટલે મિક્સર જારમાં તમે એને ફેરવશો એટલે એનું ચૂરમું છે બહુ પરફેક્ટ એવું બનશે. તો મેં ચૂરમાને ઓન ઓફ ઓન ઓફ mixer કરી અને આવું દળી લીધું. હવે આપણે જે ઘઉં ચાળવાનો આંખ હોય, તો જે ચારણો હોય એ આપણે એક પ્લેટમાં મૂકી દઈશું અને એમાં આપણું ચૂરમું આ રીતે ઉમેરી દઈશું અને ચૂરમાને આ રીતે આપણે ચાળી લઈશું. આ રીતે તમે ચાળશો એટલે મોટા મોટા ટુકડા આ રીતે ઘઉંના ચારણામાં રહી જશે અને ચૂરમું છે એ નીચે આ રીતે પ્લેટમાં આવી જશે. હવે તમને લાગે કે બહુ મોટા ટુકડા બચ્યા છે તો પાછા તમારે મિક્સર જારમાં ઉમેરી અને પલ્સ કરવાના, એટલે એકદમ સારી રીતે એ પણ દળાઈ જશે.
તો આ રીતે ચારેય ભાખરીઓને મેં દળી અને આ રીતે ચૂરમું રેડી કરી લીધું. બળેલો પાર્ટ જો કોઈ પણ રહી ગયો હોય તો તમારે કાઢી લેવાનો. અહીંયા ચૂરમું તૈયાર થઈ ગયું. હવે આપણે ચૂરમામાં વચ્ચે આ રીતે ખાડો કરી કાજુ, બદામ અને પિસ્તા જે આપણે ક્રિસ્પી કરી સાતળી રાખ્યા છે એ ઉમેરી દઈશું. હલકા રીતે ચૂરમા સાથે મિક્સ કરી દઈશું અને પછી એમાં બેસન અને રવાનું જે મિક્સર છે એ ઉમેરી દઈશું. આ સ્ટેપ તમે જરૂરથી ફોલો કરજો, બેસન અને રવો ઉમેરવાનું, એનાથી લાડવાનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. હવે ચૂરમા સાથે એકદમ સારી રીતે આ મિશ્રણને મિક્સ કરી દઈશું. તો આ રીતે મિક્સ થઈ ગયું. હવે આપણે એમાં 1 ટીસ્પૂન એલચીનો પાવડર ફ્લેવર માટે તમારે ફ્રેશ ગ્રાઇન્ડ કરી અને ઉમેરવાનો, એટલે ચૂરમાનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. હવે ખાડો કરી આ રીતે આપણે પ્લેટને સાઈડમાં મૂકીશું. એક પેન લઈ લઈશું, એમાં 1/4 કપ આપણે ઘી ગરમ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં પોણી વાટકી જેટલો ગોળ, તો ગોળના ઝીણા ઝીણા ટુકડા કરી અને આપણે એ ઉમેરી દઈશું. ઘઉંનો લોટ મેં જે વાટકીથી લીધો એ જ વાટકી ભરી પોણી વાટકી જેટલો ગોળ મેં લીધો છે. ગોળ ઉમેરી સ્લો ફ્લેમ પર ઘીમાં પીગળે ગોળ ત્યાં સુધી જ થવા દેવાનું છે. ઘી પણ હલકું ગરમ કરી ગોળ ઉમેરી દેવાનો, પછી ચલાવતા રહી આ રીતે ગોળ પીગળે ત્યાં સુધી તમારે થવા દેવાનું. હવે આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે ગોળ છે એ પીગળી ગયો, ઘી સાથે મિક્સ થઈ ગયો. ગેસની આંચ બંધ કરી દઈશું અને આપણે આ મિશ્રણને તરત જ જે આપણે ચૂરમું બનાવીને રેડી રાખ્યું છે એમાં આ રીતે ફરતું ઉમેરી દઈશું. બહુ વધારે પડતું આ મિશ્રણ આપણે ઘી અને ગોળનું ગરમ નથી કરવાનું, માત્ર ગોળ પીગળે એટલું જ ગરમ કરવાનું છે.
આ રીતે ચૂરમા સાથે ગોળને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા તમે જોઈ શકો કે આપણે મુઠિયા તળ્યા પણ નથી અને મને ઘીની પણ બહુ જરૂર પડી નથી. આ રીતે તમે હલકું અડી શકો એટલે તરત જ તમારે મસળી ચૂરમું એકસરખું મિક્સ કરી દેવાનું. આ રીતે ગોળ છે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય પછી બે હથેળીઓમાં ટાઈટ તમારે આ રીતે નાનો એવો ગોળો કરી અને પછી ખૂબ જ સારી રીતે પ્રેસ કરી અને રાઉન્ડ આવો શેપ આપી દેવાનો. જો શેપ ન આવતો હોય તો તમારે એમાં થોડું ઘી ઉમેરવાની જરૂર પડશે. અહીંયા મેં 1/4 કપ ઘીનું મોણ વાપર્યું અને 1/4 કપ અત્યારે વાપર્યું, તો એટલું ઘી વાપરી રહી છું. જરૂર લાગે તો તમે વધારે પણ વાપરી શકો. તો આ રીતે નાના નાના હું લાડવા બનાવી રેડી કરી લઈશ. બધા લાડવા મેં બનાવી લીધા છે. હવે આપણે એના પર ખસખસ લગાવીશું. તો જે ગણપતિ બાપાના ફેવરેટ લાડુ છે એમાં ખસખસનું પ્રમાણ પણ હોય છે. તો આ રીતે આપણે ખસખસમાં લાડુને આ રીતે ડીપ કરી દઈશું.
અહીંયા લાડુ તમારે એકદમ સારી રીતે ટાઈટ વાળવો જરૂરી છે. જો તમને લાગે બાઇન્ડિંગ નથી આવતું તો તમારે ઘી થોડું ગરમ કરી ઉમેરવાનું છે. આ રીતે ખસખસ લગાવી અને એકદમ સારી રીતે આપણે એને કોટ કરીશું. પછી હલકું ઉપરથી તમારે એને ફેંકવાનું એટલે એકદમ પરફેક્ટ એવો શેપ આવી જશે. તો આ રીતે ખસખસમાં થોડું તમારે એને ડીપ કરવાનું, પછી આ રીતે શેપ આપી દેવાનો. એકદમ કંદોયા જે રીતે લાડવા બનાવે એ રીતે મેં બનાવ્યા છે. બધા લાડુ હું આ રીતે રેડી કરી લઈશ.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.